વ્યારામાં ભાજપ દ્વારા સંકલ્પ સે સિદ્ધિ કાર્યક્રમ અંતર્ગત પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
ગુજરાત પ્રદેશ ભાજપાના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, પ્રદેશ સંગઠનના મહામંત્રી રત્નાકરજીની સૂચના અને માર્ગદર્શન મુજબ વિકસિત ભારતના અમૃતકાળ સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના સંકલ્પથી સિદ્ધિ કાર્યક્રમ અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની વિવિધ સિદ્ધિઓ અને વિકાસ કાર્યો સહિત પ્રજાલક્ષી યોજનાઓ, કેન્દ્ર સરકારની ઉપલબ્ધિઓ ગણાવી દેશહિતમાં મોદીજી દ્વારા લેવામાં આવેલ નિર્ણયો અંગે માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે આ અગિયાર વર્ષનો કાર્યકાળ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની સુખાકારી સાથે સેવા, સુશાસન અને સર્વસમાવેશી સર્વાંગણ વિકાસનો દાયકો બન્યો છે. એક્યાસી કરોડથી વધુ લાભાર્થીઓને ગરીબ કલ્યાણ અને અન્ન યોજના હેઠળ દર મહિને પાંચ કિલો અનાજ મફત આપવામાં આવતા ગરીબ રેખાથી નીચે જીવતા લોકોમાંથી પચીસ કરોડ લોકોને ગરીબી રેખાથી બહાર લાવવા સરકાર સફળ થઈ છે. વડાપ્રધાનના નેતૃત્વમાં અનેક જનકલ્યાણ યોજનાનો સમાવેશ થાય છે, જેમાં હર ઘર જલ યોજના, જેમાં પંદર કરોડથી વધુ ગ્રામીણ પરિવારોને જળ પહોંચે તેની સુવિધા આપવામાં આવી. જગતના તાત એવા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રૂપિયા છ હજારની સહાય આપવામાં આવે છે વગેરે કલ્યાણકારી યોજનાઓ અમલમાં છે. આ યોજનાઓને અગિયાર વર્ષના શાસનકાળની સિદ્ધિઓ ગણાવી હતી.
આજે જોયું છે, બુલેટ ટ્રેન આપણા માટે સ્વપ્ન હતું. જાપાનમાં જઈએ તો બોલે કે અમે બુલેટ ટ્રેનમાં બેસીને આવ્યા, પણ ટૂંક સમયની અંદર આ બુલેટ ટ્રેન આપણા ગુજરાત.